નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વડોદરા ટુડે ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. કાયાવરોહણમાં ડિજિટલ એરેસ્ટના કારણે ખેડૂતોના આપઘાતનો મામલો. ડિજિટલ એરેસ્ટની ધમકીથી ખેડૂતના આપઘાતના કેસમાં બેની ધરપકડ. કાયાવરોહણના ખેડૂત રૂપિયા ચાલીસ કરોડના ફ્રોડ કેસમાં ફસાવી દેવાની ધમકીથી ગભરાયા હતા. ડિજિટલ વોરંટ ઇસ્યુ કરીને ધરપકડની ધમકી આપતા અતુલભાઈ ખૂબ ડરી ગયા હતા. ડભોઈ પોલીસે સુરતથી બે આરોપીઓ નિકુંજ નરેશભાઈ પાનસેરિયા, હેનિલ ભાવેશભાઈ પાનસેરિયાની કરી ધરપકડ. ડભોઈ પોલીસ દ્વારા બંને આરોપીઓની કરાઈ રહી છે પૂછપરછ.
કાર્યવાહી આરોપી પકડાયા છે?
અઢાર નવેમ્બરની રોજ ડભોઈ પોલીસ સ્ટેશનની અંદર એક એક્સિડેન્ટલ કેસનું એક્સિડેન્ટલ ડેથનું કેસ રજીસ્ટર થયું હતું, જેના પ્રમાણે એક મરણ જનાર દ્વારા દવા પીને પોતાની જાન લેવામાં આવી હતી. આ કેસ બાબતે પોલીસ દ્વારા મરણ જનારનું મોબાઈલ ફોન ફોરેન્સિક સાયન્સ લેબની અંદર મોકલતા તેનાથી પોલીસે ઘણી બધી માહિતી મળી છે અને ફોન નંબર્સ મળ્યા છે અને બીજા મેસેજીસ મળ્યા છે, જેનાથી આ પ્રસ્થાપિત થાય છે કે આ ડિજિટલ અરેસ્ટના કારણવશ અને એના કારણે આ મરણ જનાર દ્વારા આ સુસાઇડ કરવામાં આવ્યું હતું. આ ટ્રેલને શોધતા પોલીસ પાસે એક જે આરોપી દ્વારા નંબરથી સંપર્ક કરવામાં આવ્યો છે તે નંબર હાલ કંબોડિયાની અંદર એક્ટિવ છે અને કંબોડિયાના સાયબર ક્રાઇમના ગેંગ્સ આની અંદર આ ઓપરે આ કાર્યવાહી કરવાનું પ્રાથમિક દૃષ્ટિએ ફલિત થાય છે. એ સિવાય ફોરેન્સિક એનાલિસિસ કરતા પોલીસ દ્વારા એક બીજું નંબર પણ ફાઇન્ડ આઉટ કરવામાં આવ્યું હતું, જો કે પ્રથમ દૃષ્ટિકોણથી એક નંબર ઓફ ઇન્ટરેસ્ટ હતું અને એ બેંગ્લોરની અંદર નંબર એક્ટિવ હતું. તે નંબરની તપાસ કરતા ત્યાં પોલીસ દ્વારા આ જ ડિજિટલ અરેસ્ટના બીજા એક વિક્ટિમ મળ્યા છે. પાસઠ વર્ષીય રિટાયર્ડ ઇસમનું પણ આ જ ગેંગ દ્વારા બેંગ્લોરની અંદર ડિજિટલ અરેસ્ટ કરવામાં આવ્યું હતું અને જે દિવસે પોલીસ પહોંચી છે એના એક દિવસ અગાઉ જ એ ડિજિટલ અરેસ્ટમાંથી છૂટા પડ્યા છે અને ટોટલ એમની સાથે પચાસ લાખ રૂપિયાનું ડિજિટલ ફ્રોડ થયું હોય એવી રીતેની કમ્પ્લેન બેંગ્લોરની અંદર રજીસ્ટર થઈ છે. એ કમ્પ્લેનના ફાઇનાન્શિયલ મની ટ્રેલ હાલ પોલીસ જો છે તે ઇન્વેસ્ટિગેટ કરી રહી છે. એ સિવાય આ જો ડિજિટલ અરેસ્ટનું ક્રાઇમ છે તેની અંદર આખું સિમ કાર્ડનું જો નેટવર્ક છે તે નેટવર્ક પૈકી દો ઇસમોની અરેસ્ટ પોલીસ દ્વારા કરવામાં આવી છે. એ બંને કઝિન બ્રધર્સ થાય છે, જેની અંદર આરોપી નંબર એક નિકુંજભાઈ નરેશભાઈ પાનશેરિયા અને આરોપી નંબર બે હેનિલભાઈ ભાવેશભાઈ પાનશોરિયા. એમના દ્વારા પાંચસો ને અડત્રીસ સિમ કાર્ડ માટેનું એક વાતચીત બીજા આરોપી દ્વારા થઈ હતી અને એ પાંચસો ને આડત્રીસ સિમ કાર્ડ પૈકી ચારસો ને આડત્રીસ સિમ કાર્ડ એમના દ્વારા ડિલિવર કરવામાં આવ્યા હતા અને એ જ સિમ કાર્ડ પૈકી એક સિમ કાર્ડ દ્વારા આ કૃત્ય કરવામાં આવ્યું છે. બીજા નામ તપાસની અંદર પોલીસ દ્વારા શોધખોળ કરવામાં આવ્યા છે, બીજા નામ ખોલવામાં આવ્યા છે, તે આરોપીની શોધખોળ હાલ ચાલુ છે અને જે અક્યુઝ આઉટ ઓફ કન્ટ્રી છે તે તમામના લુકઆઉટ સર્ક્યુલર આ ઓફિસ દ્વારા તાત્કાલિક ધોરણથી ઇસ્યુ કરવામાં આવ્યા છે. હાલ જો ઇસમ અમે બેંગ્લોરથી મળ્યા છે, તેમને અમે ઘણી બધી માહિતી આ ગેંગના મોડસ ઓપરેન્ડી દ્વારા આપવામાં આવી છે અને એ માહિતી અમારા કેસ સાથે પણ મેચ થાય છે. એને અમે એક સ્ટાર વિટનેસ બનાવીને અમારા કેસની અંદર આગળ કરીએ છીએ અને જો ડિજિટલ ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન છે તે બાબતની બધી તપાસ હાલ ચાલુમાં છે and we are also taking help from Centre of Cyber Excellence, Gandhinagar. State લેવલની ટીમ પણ આ કેસની અંદર વડોદરા ગ્રામ્ય પોલીસની મદદ હાલ કરી છે.
તો ઇન્ટરનેશનલ રેકેટ છે કે કેવી રીતે ખબર પડી અને બેંગ્લોરમાં જે આ ઝડપાયું છે, એમાં જે સિમ કાર્ડની આપ વાત કરો છો, કેટલા સિમ કાર્ડ આપણે રિકવર?
એ અત્યારે આરોપીઓની રિમાન્ડની પ્રોસેસ હાલ ચાલુમાં છે અને આ સિમ કાર્ડ રિકવરી કરવાની તજવીજ પણ ચાલુમાં છે. હાલ આ જો નંબર છે તે કંબોડિયાની અંદર એક્ટિવ છે અને જે આ ગેંગની અંદર બીજા ઇસમોના નામ કર્યા છે તે ઇસમોની શોધખોળ હાલ ચાલુમાં છે અને એક ઇસમ બાબતનું લુકઆઉટ સર્ક્યુલર ઓલરેડી મારા ઓફિસથી ઇસ્યુ કરવામાં આવ્યું છે.
વિદેશીઓ પણ સંકળાયેલા છે?
એ જ્યારે આગળ તપાસની અંદર ખબર પડશે એ કંબોડિયાની અંદર કોણ માણસ આ સિમ કાર્ડને યુઝ કરી રહ્યો છે, તે બાબતની હાલ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે and we are also taking help with Centre of Cyber Cyber Excellence in Gandhinagar.
કાયાવરોહણના ખેડૂતને શું ધમકી આપી છે? શું સામે
જો કાયાવરણનું ખેડૂત છે તે બાબતની જાણકારી અમે એમના ફોનમાંથી નથી રિકવર કરી શક્યા છીએ, બટ જો બેંગ્લોરની અંદર અમે બીજો વિક્ટિમ મળ્યો છે, તે વિક્ટિમની અંદર જો મોડલસ ઓપરેન્ડી સામે આવ્યું છે that is more or less similar to the one in in our case, તો એને અમે સાક્ષી બનાવીને ઘણી બધી માહિતી અને ઘણા બધા એવિડન્સીસ જો છે, સર્કમસ્ટેન્શિયલ એવિડન્સ અને corroborative evidence we are taking from that case and એમના સ્ટેટમેન્ટથી અને એમના દ્વારા આપેલ માહિતી અનુસંધાને ગુજરાત પોલીસે આની કેસને સમજવાની અંદર અને એમના આરોપી થકી પહોંચવાની અંદર ઘણી મદદ થઈ.
બંને આરોપીઓ ક્યાંના છે અને એમનો ગુનાહિત ઇતિહાસ?
બંને આરોપીઓ બંને આરોપીઓ સુરતના છે. અત્યાર સુધી એમનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી અને પણ પહેલા પણ એવી રીતે આ સિમ કાર્ડ જો છે એ સામેવાળી પાર્ટીને એમનું ક્રિમિનલ નેટવર્ક છે એની અંદર આપી ચૂક્યા છે, તેની એમના દ્વારા કબૂલાત કરવામાં આવી છે અને હાલ પૂછપરછ ચાલુમાં છે. આગળ કોઈ પણ માહિતી અમે મળશે તો બીજા આરોપીને.
આ બંને આરોપીઓ છે, એમનું બેકગ્રાઉન્ડ શું છે? ભણેલા છે, શું એમનો?
આ લોકો ભણેલા છે અને હાલ બીજી કોઈ નોકરી અત્યારે કરતા નથી.
રાજ્યમાંથી એક જગ્યાએ જેથી વગેરે આમ કોઈ કનેક્શન મળે?
આ ડિજિટલ તમારા
હાલ અમે જો અત્યાર સુધી અમારી ઇન્વેસ્ટિગેશન ગઈ છે એની અંદર અમે બીજો એક ડાયરેક્ટ વિક્ટિમ સાથે કનેક્શન આ મેળવી ચૂક્યા છે. બાકી આ જ રાજ્યની અંદર જો બીજા કેસીસ થાય છે તે તમામ કેસીસ ઉપર પોલીસની નજર છે અને આ પર્ટિક્યુલર ગેંગ એ કેસની અંદર સંડોવાયેલી છે કે નહીં તે બાબતની પણ અમે સંકલન સ્ટેટ લેવલ એજન્સી સાથે હાલ કરીએ છીએ કે બીજા કોઈ લીડ્સ મળે અને અમે બીજા કોઈ લીડ્સના કારણે આ આરોપીઓ સુધી ઠેઠ ફાઇનલ આરોપી સુધી પહોંચી શકીએ એ બાબતની અમારી મહેનત હાલ ચાલે.
સુરતના છે આ બંને આરોપી, એમને કોઈ નેટવર્ક ઊભું કર્યું છે કે અથવા સેન્ટર બનાવ્યું છે સુરતનું?
આ લોકોનું જો કામ હતું તે સિમ કાર્ડ ડિલિવરી અને ડિસ્ટ્રીબ્યુશન, કિટ ડિસ્ટ્રીબ્યુશનનું કામ હતું. પાંચસો ને આડત્રીસ સિમ કાર્ડ પૈકી એ લોકો દ્વારા ચેક કરવામાં આવ્યા હતા અને total four hundred and thirty eight જેટલા સિમ કાર્ડની ડિલિવરી સામેવાળા આરોપીઓને આપવામાં આવી છે. આમ હાલ અમારા પાસે ખુલેલા આરોપીઓના નામ પણ છે, બટ ચૂંકિ ચાલુ ઇન્વેસ્ટિગેશન છે તો અમે મીડિયાની સામે નામ ડિસ્ક્લોઝ નથી.
ચારસો આડત્રીસ સિમ કાર્ડ આપી એ સિમ કાર્ડની આપણે શરૂઆત છે તો કઈ રીતે એના document લેવા તો એ રીતે
હા, so hundred percent that investigation that investigation is ongoing અને એની સાથે પોલીસ એક્ટિવલી આ સિમ બોક્સની તપાસ પણ કરી રહી છે. આ સિમ બોક્સ કઈ જગ્યાએ એક્ટિવેટ થયો છે અને કયા આઈએમઈઆઈ નંબર ઉપરથી આ સિમ બોક્સ રન થયું, આ સિમ બોક્સ રન થાય છે તે બાબતની ઇન્વેસ્ટિગેશન પણ પોલીસ ચાલુ છે. તો તમામ રીતે ફિઝિકલી જો સિમ કાર્ડ જો ડિલિવર કરવામાં આવ્યા છે, જો હાલ કંબોડિયાની અંદર એક્ટિવ છે, તે બાબતની તપાસ ચાલી રહી છે. જે આરોપીઓ આ ક્રિમિનલ ગેંગની સાથે સંડોવાયેલા છે તે બાબતની તપાસ ચાલુમાં આવી છે. ફાઇનાન્શિયલ ટ્રેલ બાબતે હવે અમે એક વિક્ટિમ મળી ગયો છે જો બેંગ્લોરની અંદર જેના ખાતામાંથી પચાસ લાખ રૂપિયાનો વ્યવહાર થયો છે, એ વિક્ટિમના ફાઇનાન્શિયલ ટ્રેલ થકી અમે લોકો આરોપી સુધી પહોંચવાનો પ્રયત્ન કરી રહ્યા છે. એ સાથે ઇન્ટરનેશનલ મની ટ્રાન્ઝેક્શનનું અગર કોઈ લિંક મળે તે બાબતે અમે cyber centre for cyber excellence ગાંધીનગરની પણ મદદ મેળવી રહ્યા છીએ અને બીજા કોઈ વિક્ટિમ્સ અમે ગુજરાત સ્ટેટમાંથી મળે તે બાબતની પણ અમારી લોકોની એક્ટિવલી જો છે પ્રોસેસ હાલની અંદર ચાલે.
કેટલા બધા આરોપી?
એ અત્યારે તપાસ ચાલુમાં છે અને રિમાન્ડ પછી અમે લોકો ફર્ધર ક્વેશ્ચનિંગની અંદર સામે.
તમે નામ તો નહીં કીધું, પણ ટોટલ કેટલા આરોપીઓ આમાં સંડોવાયેલા છે?
બીજા બે આરોપીઓના નામ અમારા સામે આવ્યા છે હાલ અને બીજા એક એ બે સિવાય બીજો એક આરોપીનો એલઓસી અમારા દ્વારા ઓલરેડી ઇસ્યુ કર્યો.
આ વર્ષ તમામ લેટેસ્ટ અપડેટ માટે જોતા રહો વડોદરા ટુડે ન્યૂઝ. નવું વર્ષ એટલે કે વિક્રમ સંવત બે હજાર બ્યાસીના શરૂઆતથી વડોદરા ટુડે ન્યૂઝ ચેનલના ગુજરાત રાજ્યના તમામ શહેરના, તાલુકા, જિલ્લાના દર્શક મિત્રોને ખાસ વિનંતી કે અમારા વડોદરા ટુડે ન્યૂઝના તમામ સમાચાર જોવા માટે હવે અમારા ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામના પેજને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોઈપણ સમાચાર અને જાહેરાત અને તમારા વિસ્તારમાં કોઈપણ જાતની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હોય અને ભ્રષ્ટાચારની પોલ ખોલવી હોય તો અમારા WhatsApp number nine six eight seven three two eight six two four અથવા તો nine six eight seven nine zero six double two four પર સંપર્ક કરવા વિનંતી.